તો જોઈ શકો છો મિત્રો, આપણે સવાર સવાર નાહી ધોઈને મસ્ત દુકાનની અંદર આવી ગયા છે. તો ગુડ મોર્નિંગ મેરે પ્યારે પ્યારે દોસ્તો, और બધાનું સ્વાગત છે આપણી નવા વિડીયોમાં. દોસ્તો, સવાર સવાર હું ફ્રેશ થઈને બેસી ગયા છે આપણી જગા પર. આપણે આવ્યા છે નવા વાળા ઘરમાં. આપણી એક્સેસી બહાર પડી છે. તો બહુ દિવસ પછી આપણે નવા ઘરમાં આવ્યા છે. તો બાકી તો ઉઠ્યા 8:30 ઉઠી ગયા, અત્યારે વાગ્યા છે 9:10, 9:05 થઈ ગયેલી છે. જુઓ, આ રહ્યું આપણું ઘડિયાળ. બાકી ચાલો, હવે આખો દિવસ શું શું કરીએ તે બધું જોવા મળશે. બાકી તો બહુ જ મજા આવશે, વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ મજા આવવાની છે. તો કેમ છો વાલા વાલા મિત્રો? આપણે નાહી ધોઈને મસ્ત દુકાનની અંદર એન્ટર થઈ ગયેલા છે. આ છે મારી પાસે હાથમાં બોબિન અને મસ્ત ચાય બાય પીને નાહીને મસ્ત આવી ગયા છે. પણ મેં આજે ચડ્ડો પહેર્યો છે, કેમ કે આજે રવિવાર છે. તો આપણે રવિવારે તો પૂરા કપડાં પહેરતા નથી. દુકાને બી કોઈ એટલું ઘરાક નહીં આવે, મતલબ રવિવારે આપણે ના જ પાડતા કે ભાઈ રવિવારના દિવસે નહીં આવતા. અમુક ઘરાક એવા હોય ને, કેવા હોય કે અવરચંડા, તો એ લોકો નહીં માને ને આપણને આપણી રજા બી નહીં પાડવા દે. તો કામ બી થોડું વધારે છે એમ બી. તો અમુક ઘરાક, બાકી તો બાકી મારા ઘરાક બહુ મસ્ત મસ્ત છે, બધા સમજી જાય આપણી વાત. અને ચાલો, તો હવે આ બ્લાઉઝ જે છે ને એ સીવવાનું કામ ચાલુ કરી દઈએ. મસ્ત પેટર્નવાળી છે બ્લાઉઝ, તો બની ગયા પછી તમને બતાડું. બાકી આખો દિવસ વિડીયોમાં બનેલા રહેજો અને વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. યાર, સબસ્ક્રાઈબ કેમ નથી કરતા, લાઈક કેમ નથી કરતા અને શેર કેમ નથી કરતા? શું વાંધો આવ્યો છે તમને લોકોને? તો ફટાફટ ચાલો કરી દો મારા કહેવાથી. બાકી તો હું તમારા માટે આવા કોન્ટેન્ટ અલગ અલગ લાવતો જ રહેવા અને સરસ મજાની પેટર્નો, બ્લાઉઝો અને હરવા ફરવાનું, ખાવા પીવાનું, રમવાનું, મતલબ મસ્ત મસ્ત વિડીયો બધા આવતા જ રહેશે. તો ચાલો બનેલા રહેજો, મહિલા થોડી વારમાં. શકો છો મિત્રો, સરસ મજાની બ્લાઉઝ હું બનાવી જઈ રહ્યો છું. અડધી મેં બનાવીને ત્યાં મૂકી છે અને બીજી બે બ્લાઉઝ મેં બનાવી, એ તો આમાં નથી, આ તો તે દિવસની છે. ક્યાં મૂકી દીધી મેં એવો ભૂલી જાય. પછી આ બ્લાઉઝને મેં મોતી લગાવ્યા, જુઓ સરસ મજાના, પાછળ બી આવી રીતના લગાવ્યું છે, સરસ લાગે છે. આ બ્લાઉઝ કટિંગ કરીને એક આ બ્લાઉઝ ને બે બ્લાઉઝ ઓલરેડી મેં બનાવી દીધી છે, એ હું પછી બતાડું મેં કામ મૂકી, મને હોય યાદ નહીં, બોલો. તો ચાલો ઘરે જઈને મળી લે, ત્યાં સુધી તમે લોકો પણ જમી લેજો. બાકી આપણું તો એટલું બધું બિઝી શેડ્યુલ છે કે વાત જ નહીં પૂછો તમે લોકો, બહુ કામ છે હવે મારે તો. બા ફટાફટ કામ કરીએ. બાકી મેં બ્લાઉઝ ક્યાં મૂકી મને યાદ બી નહીં, બોલો. ચાલો મહિલા છો મિત્રો, અહીંયા આવી ગઈ લાપસી, દાળ, ખમણ, ભાત અને પાપડ. કેમ કે બાજુમાં આજે છોકરીને તેડવા આવવાના હતા ને એટલે તેનું ફંક્શન રાખેલું, એટલે ઘરે નહીં જમવાનું બનાવ્યું, બિલકુલ બાજુમાંથી જ છે. તો અહીંયા આપણે હવે જમી લઈએ. ચાલો જમીને મળ્યા.
તો ગુડ ઇવનિંગ પ્યારે પ્યારે દોસ્તો, વાગી ગયા છે I think 5:30 જેવા થયા. મેં ના સોરી 6:30 થઈ ગયા છે. મેં અત્યારે જોયું 6:30 થઈ ગયા છે. અને આ મારી બ્લાઉઝ કઈ ચાર બ્લાઉઝ બનાવી, પછી કુર્તો બનાવ્યો પેલો, અને પછી પાછી આ બ્લાઉઝ, એટલે ચાર ને એક કુર્તો બનાવ્યો પાંચ, ને આ છઠ્ઠી બ્લાઉઝ ચાલે છે. આની પછી હજુ એક સાત, મેં આજે વિચાર્યું કે સાત વસ્તુ બનાવીશ, તો આની પછી હજુ એક યલો બ્લાઉઝ બનાવું, એટલે આપણે કમ્પ્લીટ મતલબ 7:30 8 વાગ્યા લગીમાં સાત બ્લાઉઝનું ટાર્ગેટ પતી જશે. આજે થોડું ઉતાવળ કરી છે મેં, બાકી તો બીજું કંઈ નહીં. દુકાનની હાલત તો આવી છે. આ બધા રાતના બનાવવા સારું બીજા થોડાક અસ્તર બી મંગાવેલા છે, કેમ કે એક જણનું મેરેજની ચોલી છે, બીજી બધું બની ગયેલું છે, ખાલી એની મેન ચોલી છે એ નથી બની, તે હવે રાતના બનાવીશું કાં તો બીજું કંઈ બી કરીશું, મતલબ બનાવીએ. ચાલો ને જોઈએ કે શું બાકી આ બ્લાઉઝ બનાવતો છે બનાવી દે. એની પછી મારો એક બ્લાઉઝ બનાવવાનો ટાર્ગેટ છે, એટલે મારું સાત વસ્તુ સાત આઈટમ મારી બનાવવાની જે ટાર્ગેટ ગોઠવેલ તે સાત આજે કમ્પ્લીટ થઈ જશે. મજા આવી ગઈ થોડી ખારી. ને પછી પાછા રાતે તો બનાવીશું જ પાછા આપણે. ઓકે, બન્યા રહેજો વિડીયોના. અમારા વિડીયો તમને કેવા લાગી રહ્યા છે તો યાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. તમારું શું ઘટી જાય એવું બધું થોડું થતું હોય, એવું કરવાનું હોય તમારા લોકોએ અમારી સાથે, તો ફટાફટ કરી દેવી યાર. આપણને જેક લાઈફસ્ટાઈલ જેવી વ્યૂ વધારી દો, મતલબ 10-15 હજાર રૂપિયા એક એમાં એટલા વ્યૂ આવવા જોઈએ, એટલું ટાર્ગેટ પૂરું કરી આપો યાર. આપણે 1000 સબસ્ક્રાઈબ પતાવી આલો, વોચ ટાઈમ પતાવી આલો, આવું શું કરો છો યાર? ચાલો આટલું ચોક્કસ મારી રિક્વેસ્ટ માનો, પ્લીઝ કરી દેજો તમે લોકો. ને વિડીયો બને રહેજો, બાકીના વિડીયો બી બધા છે આપણા ચેનલમાં, તે બધા બી તમે લોકો જોજો અને મજા આવશે. બાકીના મસ્ત મસ્ત વિડીયો મેં બનાવતો છું તો મજા આવશે. ચાલો મહિલા વિડીયો બનાવ, કંઈ નહીં બીજું યાર કરી લાગજો. જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે રાતના 8:19 થઈ ગયેલી છે. આ દુકાન બંધ કરીને આપણે ઘરે જઈએ જમવા માટે. મેં જઈને થોડોક ફ્રેશ થવા, બહુ ગરમી લાગે. સાત વસ્તુ બની ગયું, મતલબ સાત બ્લાઉઝો. એક આ બ્લાઉઝ બનાવી દીધી, બે આપી દીધી, એક કુર્તો બનાવી દીધો, એક આ બ્લાઉઝ છે. એવી રીતના મતલબ ટોટલ સાત વસ્તુ તો કમ્પ્લીટ ગયું, તો કમ્પ્લીટ બની ગયેલું છે. હવે રાત્રે આવીને પાછા બનાવીએ બ્લાઉઝ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે ઘરે જઈને જોઈએ શું શું બનાવ્યું છે, ઘરના દર્શન થોડા કરી લઈએ. ભાઈ બહુ કંટાળી ગયા, હવે તો આપણે બધું બંધ કરી નાખીએ. બાકી ચાર્જિંગ તો અહીંથી લઈ ગઈએ ભાઈ ઘેરે, પાછું ચાર્જિંગ કરવાનું ને એટલે જુઓ ને આ બધી પટ્ટી ચોંટાડી ચોંટાડીને મેં ચાર્જિંગનો વાયર ચલાવતો, કેમ કે આ વાયરથી મસ્ત ફાસ્ટ ચાર્જિંગ થાય ને એટલે. ચાલો ઠેલી લઈ લઈએ. ચાલો મિત્રો, ઘરે જઈને ડાયરેક્ટ મહિલા ડાયરેક્ટ ઘરે જઈએ. તો જોઈ શકો છો આપણે દુકાન બંધ કરીને ઘરે આવી ગયા અને તરત નાવા ગયો, મસ્ત ફ્રેશ થઈ ગયો છું. બાકી ઘરમાં હવે જમવાનું બની ગયેલું છે, જુઓ રસોડામાં શાક ને રોટલી ને બધું કમ્પ્લીટ જ છે. તો ચાલો પહેલવારમાં આપણે જમી લઈએ કાઢે એટલે પછી થોડોક આરામ કરીશું. બાકી જો ઘરમાં તો બધું આવું તેવું છે.
હા, જો જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છે દુકાને. વાગી ગયા છે 10:30 અને થોડું કટિંગ કરીને ગયા તો કાલે સીવામાં, કાલે લગ્નમાં જવાનું છે, તો આજે થોડું કટિંગ કરીએ તો કાલે લગ્નમાંથી જઈને આવીને બનાવીએ નહીં, એટલા માટે થોડું કટિંગ બટિંગ કરીને મૂકી દઈએ. બાકી તો આઈડી બ્લાઉઝ મેં કદાચ સીવવાનો વિચાર કરતો છું. બાકી તો જોઈએ, મેરેજની બ્લાઉઝ છે આ, સીવી કાઢવું કે પછી કટિંગ કરીને ખાલી કટિંગ કરું તે જોઈએ આવે. બાકી તો ચાલો થોડી વારમાં મળ્યા. બાકી આ સરસ મજાની બ્લાઉઝો બનાવી, બાકીની બ્લાઉઝને હુક લગાવવા માટે ત્યાં મૂકી દીધેલી છે. બાકી ચાલો થોડી વારમાં મળ્યા, આ બધું કટિંગ કરી નાખું ને સીવવાનું મન તો કદાચ નથી, તો ખાલી કટિંગ જ કરી નાખીએ. ચાલો, બાકી કાલે જ બનાવીશું. તો મળ્યા થોડી વારમાં, આપણે ઘરે જઈને પાછા મળીશું. જોઈ શકો છો, રાતના વાગી ગયા છે 12:45, 1:50 થઈ, એટલે માનો નહીં કે 12:45, 1 વાગવાની તૈયારી છે અને રાતના વાગી ગયો છે 12:45 મિત્રો. અને જો આ ચોલી બનાવતો હતો પણ મોતીવાળી છે ને, તો ઘણી બધી વખત મારી મશીનની છે ને સોય વાંકી વળી ગઈ. હવે હો પાછી થોડી વાંકી વળી ગઈ તો નડવા માંડી. તો હવે મને કંટાળો આવતો છે, કેમ કે રાતના 12:45 થઈ ગયો. હજુ આમાં લટકણ ને બધું બહુ બધું બાકી છે આમાં કામ, એટલે મેં પછી હવે રવા દીધું, કેમ કે મોતીવાળું છે, વેલ્વેટનું મટીરિયલ છે, તો હવે આને કાલે જ બનાવીશું. બાકી સરસ એમ બધું થઈ ગયેલું છે, કવર બવર આવી રીતના અસ્તરવાળું છે, જુઓ આવી રીતના છે. તો ચાલો, હવે પેલી સ્લીવો થઈ ગયેલી છે, તો હવે આ વિડીયોને અહીંયા સુધી જ રાખે. કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય Shri Krishna, bye bye, good night અને સબસ્ક્રાઈબ કરી દેજો ને કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.